જીવન શું છે? સમસ્યાઓનો ઢગલો કે પછી એક રોમાંચક સાહસ? મોટાભાગના લોકોને લાગે છે કે આ બે તદ્દન અલગ રસ્તા છે, પણ શું ખરેખર એવું છે? ચાલો આજે સમજીએ કે કેવી રીતે સમસ્યા અને સાહસ એ ખરેખર તો એક જ સિક્કાની બે બાજુ છે અને આ સમજ આપણને એક સાર્થક જીવન જીવવામાં કેવી રીતે મદદ કરી શકે છે. ચાલો, આ એક બહુ જ શક્તિશાળી વિચાર સાથે શરૂઆત કરીએ. આપણે બધાને કેવું જીવન ગમે? શાંત, સરળ, કોઈ મુશ્કેલી વગરનું, બરાબર ને? પણ આ વાક્ય આપણને વિચારવા પર મજબૂર કરે છે. જો દરિયો હંમેશા શાંત જ રહે, તો શું કોઈ ખલાસી ક્યારેય પોતાના કામમાં માહિર બની શકે? તોફાનો વગર શું આપણે ક્યારેય મજબૂત બની શકીએ? તો પછી મૂળ સવાલ આ જ છે. જે વસ્તુ આપણને વિકસાવે છે, જે આપણને વધુ સક્ષમ બનાવે છે, એનાથી જ આપણે કેમ ડરીએ છીએ? એનાથી જ કેમ દૂર ભાગવાનો પ્રયત્ન કરીએ છીએ? બસ, આ જ વિરોધાભાસને આજે આપણે ઉકેલવાનો છે. ચાલો, પહેલા એ સમજીએ કે સમસ્યાઓને એક અલગ નજરથી કેવી રીતે જોઈ શકાય. ઘણીવાર જીવનની સૌથી મોટી ભેટ ખૂબ જ ખરાબ અને કાંટાળા રેપિંગ પેપરમાં લપેટાયેલી હોય છે. આપણે બધાએ આ કહેવત સાંભળી જ છે અને આ વાત સો ટકા સાચી છે. માનવજાતનો આખો ઇતિહાસ તપાસી લો, એ બીજું કંઈ નહીં પણ સમસ્યાઓ ઉકેલવાની જ એક લાંબી ગાથા છે. જ્યારે પણ કોઈ જરૂરિયાત ઊભી થઈ, ત્યારે જ આપણે કંઈક નવું શોધવા માટે મજબૂર બન્યા. જુઓ, દરેક મોટી શોધની પાછળ એક મોટી સમસ્યા હતી. ઠંડી અને અંધકારની સમસ્યા હતી તો અગલીની શોધ થઈ. ભારે વજન અને અંતરની સમસ્યા હતી તો પૈડાની શોધ થઈ. ભૂખમરાની સમસ્યા વધી તો હરિયાળી ક્રાંતિ આવી અને હમણાં જ આપણે બધાએ અનુભવ્યું, મહામારીની સમસ્યાએ આપણને સીધા ડિજિટલ યુગમાં ધકેલી દીધા. પણ આ વાત ખાલી મોટી શોધો કે સમાજ પૂરતી સીમિત નથી. આ જ નિયમ આપણા અંગત જીવનમાં પણ એટલો જ સાચો છે. સમસ્યાઓ આપણી અંદર છુપાયેલી, સૂતેલી શક્તિઓને જગાડવાનું કામ કરે છે. એ આપણને આપણા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવા માટે મજબૂર કરે છે. આના માટે બે જોરદાર ઉદાહરણો છે. વિચારો, જો મોહનદાસ ગાંધીને દક્ષિણ આફ્રિકામાં ટ્રેનમાંથી ધક્કો મારીને ઉતારી દેવામાં ન આવ્યા હોત, તો શું મહાત્મા બનવાની એ યાત્રા શરૂ થઈ હોત? અને અરુણિમા સિન્હા, એક પગ ગુમાવ્યા પછી માઉન્ટ એવરેસ્ટ સર કરવો એ કોઈ કલ્પના પણ કરી શકે? તેમની સમસ્યા જ તેમની સૌથી મોટી તાકાત બની ગઈ. ખબર છે, મનોવિજ્ઞાનમાં આ ઘટના માટે એક ખાસ શબ્દ પણ છે, પોસ્ટ ટ્રોમેટિક ગ્રોથ. આનો અર્થ એ છે કે કોઈ મોટી દુર્ઘટના કે સંકટ પછી માણસ ફક્ત ટકી નથી રહેતો, પણ એ ઘણીવાર પહેલાં કરતાં વધુ મજબૂત, વધુ સમજદાર અને જીવન પ્રત્યે વધુ આભારી બનીને બહાર આવે છે. આ કોઈ ચમત્કાર નથી, આ આપણા મનની એક અદ્ભુત શક્તિ છે. તો એ તો સ્પષ્ટ છે કે સમસ્યાઓ આપણને ઘડે છે, પણ શું આપણે હંમેશા સમસ્યા આવે એની રાહ જોવાની કે પછી આપણે સામેથી પડકારોને શોધી શકીએ? બસ, અહીંથી આપણી વાત સાહસ તરફ વળે છે.
હેલન કેલર, જેઓ જોઈ કે સાંભળી શકતા ન હતા, એમણે કહ્યું કે જીવન કાં તો એક સાહસ છે અથવા કંઈ જ નથી. વિચાર કરો, જે વ્યક્તિ માટે રોજિંદુ જીવન જ એક સંઘર્ષ હતું, એ જીવનને સાહસ કહે છે. મતલબ કે સાર્થક જીવન જીવવા માટે થોડું જોખમ તો લેવું જ પડે, અજાણ્યા રસ્તા પર ચાલવું જ પડે. આ બે રસ્તાઓને આમ સમજી શકાય. એક તરફ છે સલામતી, આપણો કમ્ફર્ટ ઝોન, જ્યાં બધું જાણીતું છે પણ કોઈ ગ્રોથ નથી, સ્થિરતા છે. બીજી તરફ છે સાહસ, આપણો ગ્રોથ ઝોન. અહીં અનિશ્ચિતતા છે, ડર છે, પણ સાચું જીવન અને સાચો વિકાસ પણ અહીં જ છે. એક છે માત્ર ટકી રહેવું અને બીજું છે ખરા અર્થમાં જીવવું. અને આ કહેવત તો બધું જ કહી દે છે. જહાજ બંદરમાં સલામત છે, પણ જહાજ એના માટે નથી બન્યા. આપણી ક્ષમતાઓ પણ એવી જ છે. ખુલ્લા દરિયાઓમાં તોફાનોનો સામનો કરવા માટે બની છે, કિનારે સલામત ઊભા રહેવા માટે નહીં. પણ હા, એક વાત સ્પષ્ટ કરી લઈએ. સાહસ એટલે ખાલી પર્વતો ચડવા કે દરિયો પાર કરવો એવું જ નથી. સાહસ કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે છે, બૌદ્ધિક, સામાજિક કે પછી આધ્યાત્મિક. જુઓ, વાસ્કો દ ગામાએ નવા દરિયાઈ માર્ગો શોધ્યા, એ એક ઐતિહાસિક સાહસ હતું. આપણું ઇસરો ચંદ્રયાન મિશન પાર પાડે છે, એ વૈજ્ઞાનિક સાહસ છે. રાજા રામમોહન રાયે સતીપ્રથા જેવી કુરીતિ સામે અવાજ ઉઠાવ્યો, એ એક મોટું સામાજિક સાહસ હતું. અને ગૌતમ બુદ્ધે સત્યની શોધમાં રાજમહેલ છોડી દીધો, એનાથી મોટું આધ્યાત્મિક સાહસ કયું હોઈ શકે? તો અત્યાર સુધી આપણે બે વાતો કરી, એક સમસ્યાઓ વિશે અને બીજી સાહસ વિશે. પણ શું આ બંને અલગ અલગ છે? ના, ખરેખર તો આ બંને એક જ જગ્યાએ આવીને મળે છે, અને એ જગ્યા છે આપણો દૃષ્ટિકોણ, આપણી વિચારવાની રીત. ચાવી આપણા હાથમાં જ છે. આ વાત બરાબર સમજવા જેવી છે. કોઈપણ પરિસ્થિતિ પોતે સારી કે ખરાબ નથી હોતી. સમસ્યા પોતે કોઈ ભેટ નથી. આપણો પ્રતિભાવ, આપણે એને જે રીતે લઈએ છીએ, એ તેને ભેટમાં અથવા તો શ્રાપમાં ફેરવે છે. એક બહુ પ્રચલિત સિદ્ધાંત છે જે જીવનને બહુ જ સરળ રીતે સમજાવે છે. એ મુજબ આપણા જીવનનો આ છે પહેલો ભાગ, માત્ર દસ ટકા. આ દસ ટકા એ ઘટનાઓ છે જે આપણી સાથે બને છે, જે આપણા કંટ્રોલની બહાર છે, જેમ કે ટ્રાફિક જામ, કોઈની કડવી ટીકા, હવામાનમાં ફેરફાર, આ બધી બાબતો. પણ આ છે બીજો અને સૌથી સૌથી મહત્વપૂર્ણ ભાગ, પૂરા નેવું ટકા. આ નેવું ટકા સંપૂર્ણપણે આપણા હાથમાં છે. આ આપણી પ્રતિક્રિયા છે, આપણો દૃષ્ટિકોણ, આપણા નિર્ણયો, આપણા કાર્યો. આપણું જીવન કેવું બનશે એનો આધાર પહેલા દસ ટકા પર નહીં, પણ આ નેવું ટકા પર છે. અને હરિવંશરાય બચ્ચનની આ કવિતા એ જ નેવું ટકાની તાકાતની વાત કરે છે. લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી. જીવનની લહેરો તો આવશે જ, એ તો દસ ટકા છે, પણ ડરવાને બદલે કોશિશ કરતા રહેવું, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, એ આપણા નેવું ટકા છે. એ જ સાચું સાહસ છે. તો અંતમાં બસ આટલું જ. હવે પછી જ્યારે જીવનમાં કોઈ પડકાર આવે, કોઈ મુશ્કેલી આવે, તો એને સમસ્યા તરીકે નહીં, પણ એક સાહસ તરીકે જોવાનો પ્રયત્ન કરજો અને જાતને પૂછજો, આ નવું સાહસ મને શું શીખવા આવ્યું છે?